જય માતાજી, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો જોઈએ કો આપણે તૈયાર થઈ ગયા, જવાનું કારખાને. હાલો મળીએ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે કારખાને પહોંચી ગયા. કારખાને આવીને અત્યારે મીંડ્યા રખડવા. રખડતા રખડતા અમને ભેગા થઈ ગયા હવે બધા માણા. હા, અહીંયા વિપો ધોતી પહેરીને રખડે. આ છે મૈસ્યો, મૈસ્યો કલર કરવા આવી ગયો છે. કા મૈસ્યા?
આવી ગયો, પણ હવે ઘોડો હાથમાં ના આવે.
એમ ને તો ચાલી ઘોડા જ ઉતરે છે.
બધા લઈ એટલે.
ચાલો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આજ મૈસ્યો કલર કરી હું તમને બધાને દેખાડીશ. મિત્રો, રાતના વાગી રહ્યા છે 10 અને પરસેવો થઈ ગયો રેપ જેપ. અને આ અહીં પીડ્યો છે મૈજો.
હા, હું તો નવરો બેઠો હું.
હા, નવરો બેઠો આના. ને ગાડી જાય છે અત્યારે અંદર અંદર ભરવાની ઘોડિયું. આ પરસેવો જોઈ એકો, અમે બહુ મહેનત કરી.
હું નથી કરતો, હું તો
હા, હું તો આ એક પરસેવાનું ટીપું નથી, જોઈ એકો હું. આપણે આ રહ્યા, જોઈ શકો કાંકરી પાથરેલી છે. જઈએ આપણે પાણી પીવા. પાણી પીને ગાડી જો આમ જઈ રહી છે. અંદર જઈને તો અમે પાછા અંદર પહોંચી જઈશું. તો હાલો, વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. આ કોણ હે ભાઈ, તમારું નામ શું? ગાડી પેલા ઘોડો જાય. આ છે ઘોડા અહીંયા ભરવાના. Hi guys, hello, how are you?
અને આજ મહેશભાઈની હારી પેટી દેવાઈ ગઈ છે.
તો મહેશભાઈ, તમને આજ કેવું લાગે કામ કરી? ભૂખ લાગી.
ટાંગા ધ્રુજે હે મહેશભાઈ ના આજ.
કીરીની વાત, આવડા મોટા મોઢે આવડી નાની અમથી વાત સારી લાગે.
અરે, 1090 નું કામ કરી વેર તો કે ભૂખ લાગી બોલ, હજી કેટલું ખાવું?
હા. અહીંયા વેલ્ડિંગ વાળા ચાલુ છે. રાતના 11 વાગ્યા છે. કોઈને લાજ શરમ જેવું કંઈ છે જ નહીં. હજી જો ઓલા ઘોડા પીડ્યા નહીં ભરવાના છે. તો હાલો, વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. અમરભાઈ આવી ગયા છે. પછી તમને કેવું લાગે આજ ગાડી ભરીને?
બહુ સુકૂન મિલા.
એ સારું, હાલો તો તમને. हेलो गाइस, हम निकल चुके हैं घर पे, देख सकते हो आप लोग.
जा रहे.
એલા એલા, એ ગુજરાતીમાં હોય કાકા, તમે તો કેવા. હે ભાઈ, અમે નીકળી ગયા છે કારખાનેથી. જોઈ શકો, થોડુંક અંધારું હે, જાજુ નહીં, 9 વાગ્યા હે.
પેલા 10 વાગ્યા ટાઈમ જોઈ લે.
તો 9 જ વાગ્યા, હું કહું હાસુ. આ છે કપૂર. તમને આ ભાઈ તમને જોયા હોય એ ભાઈ વિચારો.
બ્લોગમાં નહીં જોયા હોય.
આ ભાઈ તમે જોયા?
હા, મને જોયો જ નહીં હોય.
હા, આ ભાઈ તમને ઓળખતા હોય તો જરા કોમેન્ટ કરજો.
પેલા બધું.
જો.
મને જોતાય નહીં ને, હું ભટકાડી માર નાખી આમ સીધે સીધો ફાટ ને નહીં.
તો આ ભાઈ મોરે મોરોની વાત કરે તો જેને આવવું હોય ફાઇનલી મોરો મોરો હાલી આવજો. હાઈવે ઉપર હાલ્યા જઈએ.
અહીંયા કંઈક આવું આવે બધું. જો આ એક ગાડી વાળો નીકળો.
મોરે મોરો દેવાનો એ.
હવે એને અમારે મોરે મોરો દેવાનો, સાઈડ કાપવાની એની. તો હવે અમે સાઈડ કાપી લઈ, પછી તમને મળી.